અમે આ વૃક્ષની આખી જે ડ્રાઈવ છે એની અંદર અમારા લગભગ 15થી 20એક હજાર અમારા એમ્પ્લોયી અને અમારી સાથે જોડાયેલા જેટલા માણસો લોકો જે છે એ બધાને અમે ઇન્વોલ્વ કર્યા છે અને બધાને અમે બબે બબે ફ્રૂટના ઝાડ આપ્યા બધાને, એટલે પોતાની ઘરે જઈને રોપવાના. પ્લસ સાથે સાથે અમે અમારા કેમ્પસની અંદર બાકીના બધા ઝાડ, જેની અંદર એના નેટિવની અંદર જે થતા હોય, અમારા અહીંના જે થતા હોય એવા ઝાડની અંદર સપ્તપર્ણી છે, પછી પેલ્ટોફોરમ છે અમારી પાસે, પછી બધા જ પ્રકારના ફ્રૂટ્સ, લગભગ 45 પ્રકારની વેરાયટીઓ અમે અહીંયા ઝાડ અમે વાવેલા છે. સંજીવન એટલા માટે નામ રાખ્યું છે કે 1 લાખ ઝાડ જે છે એ જ્યારે 50 વર્ષ સુધીમાં અમે આપણે એક્સપેક્ટ કરીએ છીએ કે 50 વર્ષની આયુષ્ય થાય, તો એ 50 વર્ષમાં લગભગ લગભગ 11 કરોડ કિલો જેટલો કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી ચૂસી અને આખા વાતાવરણને સાફ કરે અને એને કારણે થઈને આખી ધરતીને પોતાને એક નવું પ્રાણ એને પૂરે અને એને કારણે થઈને એ ધરતીમાં સંજીવની આવે. અને એટલા માટે થઈને અમે આને અમારી જે આ ડ્રાઈવ છે એનું નામ અમે સંજીવની રાખ્યું.